સુરેન્દ્રનગરમાં ખનન માફિયાઓ સામે કાર્યવાહી તેજ કરવામાં આવી છે. ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે મળી રોયલ્ટી વગરના ઓવરલોડેડ સાત ડમ્પર ઝડપી પાડ્યા. મૂળ તાલુકાના જસાપર ગામે રોયલ્ટી વગરના ઓવરલોડ કપચી ભરી સાત ડમ્પરો જઈ રહ્યા હતા. તમામ વાહનો મળી અને કુલ રૂપિયા બે કરોડ એંશી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ફરી એક વખત જે ખનીજ ચોરો છે, ખનીજ માફિયાઓ છે, તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે.
મૂળી તાલુકાના જસાપર ગામે અમો અને અમારી ટીમ તેમજ મામલાદાર મૂળી એ ગોદાવરી ગામે ખાતે આવેલ હાઈવે રોડ ઉપર આકસ્મિક તપાસણી હાથ ધરેલી હતી. આ તપાસણી દરમિયાન અમારી ટીમ જસાપર ગામની અંદર જે નાસી ગયેલ ચાર ડમ્પરો જપ્ત કર્યા, સાથે સાથે મામલાદારની ટીમ દ્વારા ત્રણ ડમ્પર જપ્ત કર્યા, એટલે આમ મળીને કુલ સાત ડમ્પર, તમામે તમામ ડમ્પર છે એ રોયલ્ટી વગરના અને ઓવરલોડિંગ બ્લેક ટ્રેપ એટલે કે કપચી ભરેલા હતા. આ તમામે તમામ સાતે સાત ડમ્પર કે જેનો મુદ્દામાલ થાય છે બે કરોડ ને એંસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને હાલ મામલાદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં.